નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે અજપા જાપનું રહસ્ય શું છે. તો આજે અજપા જાપનું સાચું રહસ્ય ઘણા ઓછા લોકો જાણતા હોય છે અને લગભગ દરેક સંતો શ્વાસને અજપા જાપ કહેતા હોય છે, પરંતુ એ લોકોને ખબર નથી કે શ્વાસને આપણે રેચક, પૂરક અને કુંભક કરી શકીએ છીએ. બીજું, જન્મથી લઈને મૃત્યુ સુધીની યાત્રા શ્વાસની હોય છે. મૃત્યુ સમયે શ્વાસ છૂટી જાય છે. જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે તે બાળક પહેલો શ્વાસ અંદર લે છે, ત્યારે બાળકનું જીવન શરૂ થાય છે અને જ્યારે તે જ બાળક મૃત્યુ સમયે છેલ્લો શ્વાસ બહાર છોડે છે, તો આપણે જે શ્વાસ અંદર લઈએ લઈએ છીએ તે શક્તિ છે, તે જીવન છે. અને આપણે જે શ્વાસ બહાર ફેંકીએ છીએ તે શિવ છે, એટલે કે મૃત્યુ છે. તો શ્વાસ એ જીવનની એક યાત્રા છે. જ્યારે જન્મ ન હતો ત્યારે પણ શ્વાસ તમારી અંદર ન હતો અને મૃત્યુ સમય સમયે પણ છેલ્લો શ્વાસ છૂટી જાય છે, તો શ્વાસ પણ મૃત્યુ સમયે મરી જાય છે. તો પછી તે અજપા જાપ કેવી રીતે કહેવાય? અજપાનો અર્થ થાય છે સનાતન. પહેલાં પણ છે અને મૃત્યુ પછી પણ અજપા જાપ ચાલી રહ્યા છે. અને અજપા જાપ શરીર માટે નિમિત્ત નથી, અજપા જાપ પૂરા અસ્તિત્વમાં ચાલી રહ્યા છે. જ્યારે કોઈ પણ શરીર મૃત્યુને ભેટે છે ત્યાર પછી મરી ગયા પછી શરીરને મળદું કહેવાય છે, તો એ મળદામાં પણ અજપા જાપ ચાલુ હોય છે. તો જેમ આપણે કૂવો બનાવવો હોય તો કૂવામાં બહારથી પાણી લાવીને રેડવાનું થતું જ નથી. કૂવામાં પાણી તો પહેલેથી જ રહેલું છે, પરંતુ તે પાણી ઉપર માટી, કાંકરા અને પથ્થરનું આવરણ આવી ગયું છે, એટલે આપણે આપણને પાણી દેખાતું નથી. અને જો કોઈ માણસ માટી, પથ્થર અને કાંકરાનું આવરણ હટાવી દે તો પાણી તરત જ પાણીના દર્શન થાય છે. એવી જ રીતે આપણા મસ્તિષ્કમાં અજપા જાપ નિરંતર ચાલુ છે અને એ અજપા જાપ મસ્તકમાં જ નહીં પરંતુ પૂરા શરીરમાં ચાલે છે. તમે હૃદયના ધબકારાનો અવાજ સાંભળો, તમે બગાસું ખાઓ, તમે પાણીનો ઘૂંટ ભરો, તમે પેશાબ કરવા જાઓ, આપણી દરેક ક્રિયામાં અજપા જાપ ચાલુ જ હોય છે. પરંતુ એના માટે આપણા મનની અંદર જે ખોટો બકવાસ ભર્યો ચાલે છે, જે ખોટો કોલાહલ ચાલે છે, એના કારણે આપણને અજપા જાપને સાંભળી શકતા નથી. કેમ કે આપણે અજપા જાપ સાંભળવાની સ્વિચને બંધ કરી દીધી છે. પરંતુ સાધકને મનમાં જ્યારે વિચારોનો કોલાહલ શાંત થાય છે, મન જેમ જેમ નિસ્તરંગ થતું જાય છે, નિસ્તરંગની સ્થિતિમાં આવે છે અને સારા કે ખોટા વિચારો વિચારોનો કચરો બહાર નીકળી જાય છે અને મનમાં સ્થિરતા આવી જાય છે, ત્યારે તમારે પણ પદ્માસન લગાવીને બેસવાની જરૂર નથી. તમારા દરેક કાર્યમાં તમારી સુરતા અજપા જાપ સાથે જોડાયેલી રહે છે અને એ જ અજપા જાપ મુક્તિનો માર્ગ છે. પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે આપણો આ મોબાઈલ છે, આ મોબાઈલની આજુબાજુ કેટલાય પ્રકારના સંગીતો વાગી રહ્યા છે, કેટલાય પ્રકારના ગીતો ચાલી રહ્યા છે, કેટલાય પ્રકારના સત્સંગ ચાલી રહ્યા છે. આ મોબાઈલની આજુબાજુ અજપા જાપ ચોવીસ કલાક ચાલી રહ્યા છે, તો પણ આપણને કેમ સંભળાતા નથી? એનું એક જ કારણ છે કે આપણે એની સ્વિચ ઓફ કરી દીધી છે. એમાં એવી જ રીતે આપણા મસ્તિષ્કના અંદર આપણી વાસનાઓનો વિચાર, લોભનો વિચાર, ક્રોધનો ક્રોધનો વિચાર, કામનો વિચાર, મોહનો વિચાર, અસંખ્ય વિચારો આપણા અંદર ભરેલા છે. તો એક લહેર ગઈ તો વિચારની બીજી લહેર આવી જાય. અને ઘણી વખત તો તમે જુઓ, અમારે એક બેનને સપનું આવ્યું. સ્વપ્નમાં એને મને કહ્યું કે ગુરુજી, આજે મને એવું સપનું આવ્યું કે હું દરિયા કિનારે માછલા કાઢતી હતી અને એ માછલા એક આમ કાંટાવાળી વાળ કરી એના અંદર હું માછલા સૂકવતી હતી. તો મેં કહ્યું, બેટા, કોઈ દિવસ ખોટું સપનું આવે જ નહીં. અનંત જન્મનો પ્રિન્ટ, અનંત જન્મની પિક્ચર આપણા અંદર ઉતરી ગયેલું જ હશે, આપણા સૂક્ષ્મ શરીરમાં પડેલું જ હોય છે અને એનો સમય આવી ગયો તો આજે તને દેખાણું તો સો ટકા એક સમયે તે આ કાર્ય કરેલું જ હશે, તો જ સ્વપ્ન આવે, નહીં તો સ્વપ્ન આવે જ નહીં. તો આવી રીતે આપણા અંદર ઘણો બધો કચરો ભરેલો છે. તો હવે જ્યાં સુધી આ કચરો, અંદરનો બકવાસ, તમે જુઓ, આપણે જોઈએ છીએ કે આપણે દીકરીના લગ્ન હોય કે દીકરાના લગ્નમાં હોય, અત્યારે તો બેન્ડ બાજાની બોલબાલા છે, ભાઈ વાહ ભાઈ વાહ.
છાતીના ધબકારા વધી જાય એટલા બેન્ડ, એટલા પૂરજોશમાં બેન્ડ હાલતા હોય છે. અને તમે વિચાર કરો, એ બેન્ડના અવાજમાં તમારા ઉપર કોઈનો ફોન આવી જાય તો શું એ ફોનનો અવાજ તમને સંભળાય છે? બિલકુલ નહીં. કારણ કે પેલો ખોટો કચરો, ખોટો બકવાસ થઈ રહ્યો છે અને એ બેન્ડ વાજાના બકવાસના કારણે જેમ આપણને આપણા ફોનનો અવાજ સંભળાતો નથી, એવી જ રીતે આપણા મગજની અંદર ઘણા બધા બકવાસ ભરેલા છે. પણ ફેર એટલો છે કે આપણે ગાંડા છીએ, પણ આપણે મનમાં બોલીએ છીએ, આપણે મનના ગાંડા છીએ અને બહારના જે ગાંડા છે એ બૂમો પાડી પાડીને બોલે છે. તમે જુઓ રોડ ઉપર ટી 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 ટુ ટુ કરતા હોય છે, એ ગાંડા બહાર બોલે છે, આપણે ગાંડા અંદર બોલીએ છીએ. તો જ્યાં સુધી આપણો બકવાસ એટલે ગોડપણ જ્યાં સુધી સ્થિર અંદર નહીં થાય ત્યાં સુધી આપણે અનહદ નાદનો અજપા જાપ સાંભળી શકવાના નથી. અને અજપા જાપ એ જ પરમ શાંતિ છે, એ જ પરમ આનંદ છે, એ જ પરમ મુક્તિ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.